ભારતમાં પાકિસ્તાની ઇન્ટેલિજન્સ એજન્સી ISI દ્વારા મુસ્લિમો કરતાં હિન્દુઓની ભરતી વધુ કરવામાં આવે છે. આ વાક્ય દિલ્હીમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ચર્ચામાં આવ્યું છે, કારણ કે આ વાક્ય ભારત સરકારના સુરક્ષા સલાહકાર અને પ્રધાનમંત્રી મોદીના ખાસ માણસ કહેવાતા અજીત ડોવાલ દ્વારા બોલવામાં આવ્યું હતું. આ મુદ્દે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાઓ ચાલી રહી છે, વિવાદો પણ સર્જાયા છે. દરમિયાન વિવાદ વધતા અજીત ડોવાલે મીડિયા સમક્ષ આવીને ખુલાસો કર્યો કે આ વિડીયો બનાવટી છે, હું આવું ક્યારેય બોલ્યો જ નથી. પરંતુ તેમાં આ નિવેદન બાદ હકીકત સામે આવી કે તેઓ ખરેખર આવું બોલ્યા હતા. વિગતે વાત કરીએ શું છે આ વિવાદ અને તેમના દ્વારા ખરેખર શું બોલાયું હતું. નમસ્કાર, હું Chirag Varshaben, આપ જોઈ રહ્યા છો Svaman. દિલ્હીમાં આતંકી હુમલો થયા બાદ ઠેર ઠેર કડક તપાસ ચાલી રહી છે. ભાજપના નેતા દ્વારા તો ત્યાં સુધી કહેવાયું છે કે મદરેસાઓ આવા લોકોને જન્મ આપે છે. દરમિયાન અન્ય એક વિવાદ ખૂબ ચર્ચામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં લોકોનું આ વિવાદે ધ્યાન ખેંચ્યું છે. મામલો છે ભારત સરકારના સુરક્ષા સલાહકાર અને પ્રધાનમંત્રી મોદીના ખાસ માણસ કહેવાતા અજીત ડોવાલનો, જેમનો એક વિડીયો વાયુવેગે વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ બોલી રહ્યા છે કે ભારતમાં પાકિસ્તાની ઇન્ટેલિજન્સ એજન્સી ISI દ્વારા મુસ્લિમો કરતાં હિન્દુઓની ભરતી વધુ કરવામાં આવે છે. ત્યારબાદ વિવાદ સર્જાયો અને અજીત ડોવાલને ખબર પડી કે ખૂબ જ મોટી ગડબડી થઈ શકે છે, માટે તેમણે તરત જ સમાચાર માધ્યમો દ્વારા કહ્યું કે આ વિડીયો બનાવટી છે, મારા દ્વારા આવું કહેવામાં આવ્યું જ નહોતું. પરંતુ આ મામલે ફેક્ટ ચેક કરવામાં માહિર ગણાતા Alt News ના Mohammed Zubair આવ્યા અને તેમણે આ વિડીયો વિશે સંશોધન શરૂ કર્યું અને આ સંશોધનમાં તેઓએ આ વિડીયોની કેટલીક મહત્વની ફ્રેમ લીધી અને તેને રિવર્સ ઇમેજ સર્ચ કરી તો સામે આવ્યું કે અજીત ડોવાલ આવું ખરેખર બોલ્યા હતા. આ વિડીયો ડીપફેક નથી. એ વિડીયો વીસ માર્ચ બે હજાર ચૌદમાં ઓસ્ટ્રેલિયા ઇન્ડિયા ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અપલોડ કરાયેલા એક કલાક સત્તર મિનિટના તેમના વક્તવ્યમાંથી લેવામાં આવ્યો છે. તે વિડીયોમાં એક કલાક અને ચાર મિનિટે ડોવાલ કહે છે કે ભારતમાં ગુપ્તચર કાર્ય માટે ISI દ્વારા ભરતી કરાયેલા લોકોમાં મુસ્લિમો કરતાં હિન્દુઓ વધુ છે. વર્ષ ઓગણીસો સુડતાલીસ પછીના બધા જ કેસ, ચાર હજારથી વધુ કેસ, જેમાં કદાચ વીસ ટકાથી વધુમાં મુસ્લિમ નહીં હોય. તો આ ખૂબ જ મોટી માન્યતા છે કે બધા માટે મુસલમાનો જ જવાબદાર છે. આપણે મુસ્લિમોને સાથે રાખીશું અને આપણે એક મહાન દેશ બનાવીશું. વધુમાં તેઓએ આ પણ કહ્યું હતું કે આતંકવાદને સાંપ્રદાયિક એટલે કે હિન્દુ મુસલમાન દ્રષ્ટિકોણથી ન જવો જોઈએ, કારણ કે જ્યારે આતંકવાદ સામે લડવાની વાત આવે છે ત્યારે તે મુસ્લિમ વિરુદ્ધ હિન્દુ મુદ્દો નથી, પરંતુ તેને એક રાષ્ટ્રીય સમસ્યા તરીકે જોવો જોઈએ. ડોવાલ ભાર મૂકીને આગળ બોલે છે કે મોટાભાગના ભારતીય મુસ્લિમો હિંસાને નકારે છે, તેમ છતાં નાની ઘટનાઓથી લઈને મોટા કાંડમાં મુસલમાનો જવાબદાર હોય તેમ સાંકળીને જોવામાં આવે છે. હવે આ સમયે ડીપફેક જેવી ટેકનોલોજી શોધ જ ન થઈ હતી તો કેમનું આવું થઈ શકે? આ વક્તવ્યમાં તેમને ભારતમાં આતંકવાદ વિશે પૂછવામાં આવ્યું હતું ત્યારે તેઓએ જવાબમાં આવું બોલ્યા હતા. તે જરાય ખોટું નથી. તેમણે વિડીયોમાં ત્યાં સુધી કહ્યું હતું કે ઇસ્લામિક આતંકવાદ દ્વારા માર્યા ગયેલા લોકોમાં નેવું ટકા મુસ્લિમ છે અને માત્ર દસ ટકા બિન મુસ્લિમ છે અને તેઓ આ વાતથી વાકેફ છે. ડોવાલે વધુમાં ઉમેર્યું કે ટોચના ભારતીય મુસ્લિમ નેતાઓ ઇન્ડિયન મુજાહિદીન ટાર્ગેટ ઉપર રાખ્યા હતા, જેના પગલે તેમને સરકાર સિક્યુરિટી પણ આપી હતી.
આ સમગ્ર વાતનું ખંડન કરતા અજીત ડોવાલે સત્તર નવેમ્બરે સીએનએન ન્યૂઝ એટીન સાથેની વાતચીતમાં કહ્યું કે તેમણે ક્યારેય આવી વાત નથી કહી અને આ વિડીયો કદાચ લોકોના અભિપ્રાય સાથે છેડછાડ કરવા માટે બનાવવામાં આવ્યો છે. હવે આપણે કઈ વાત પર ભરોસો કરવો? તેમના દ્વારા કહેવાયેલી બે હજાર ચૌદની વાત પર કે અત્યારે તેઓ ખંડન કરી રહ્યા છે તેના પર? જોકે તેમના દ્વારા બોલાયેલા વાક્યોમાં કંઈ જ વાંધાજનક નથી. ભારતના મુસલમાનો દેશ પ્રત્યે વફાદાર છે, પરંતુ તેમની આ વાતનું ખંડન કરવા પાછળનું કારણ સત્તા પક્ષનું રાજકારણ તો નથી ને? સત્તા પક્ષ હિન્દુત્વની વાતો કરે અને મોદીના ખાસ ગણાતા અજીત ડોવાલ આવું નિવેદન આપે તો શું થાય? તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.